ધંધાની હરીફાઈ પહોંચી મારામારી સુધી. 5થી 6 શખ્સો દ્વારા ઓફિસમાં ઘૂસીને પિતા પુત્ર પર કરાયો હુમલો. શહેરમાં મોતી તળાવ વિસ્તારમાં આવેલ વીઆઈપી ઇન્ડસ્ટ્રીઝમાં આર્કોન્ડ ડેનિમ નામની દુકાન ધરાવતા બખ્તાવરભાઈ અને તેમનો પુત્ર ઈશાન તેમની ઓફિસે હતા. તે દરમિયાન એસિસ જીન્સ નામની શોપ ધરાવતા અશફાકભાઈ, અસલમભાઈ, અનસભાઈનો અને વીઆઈપી ઇન્ડસ્ટ્રીઝમાં શોપ ધરાવતા બખ્તાવરભાઈનો વ્યવસાય એક જ હોય, જેને લઈને બંનેને ધંધાની હરીફાઈ હોય, જે ધંધાની હરીફાઈ આજે મારામારી સુધી પહોંચતા આજે એસિસ જીન્સ નામની શોપ ધરાવતા અશફાકભાઈ, અસલમભાઈ, અનસભાઈ અને અન્ય ત્રણ અજાણ્યા ઈસમો વીઆઈપી ઇન્ડસ્ટ્રીઝમાં ખાતે આવેલ બખ્તાવરભાઈની ઓફિસે કાર અને બુલેટ બાઇક લઈને પહોંચ્યા હતા અને બખ્તાવરભાઈની ઓફિસમાં ઘૂસીને ઓફિસમાં તોડફોડ કરીને બંને પિતા પુત્રને માર માર્યો હતો. આ મારામારીના બનાવમાં પિતા પુત્ર ઇજાગ્રસ્ત થતા બંને પિતા પુત્રને સારવાર અર્થે સરટી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા, જ્યાં તેમના દ્વારા પોલીસ ફરિયાદ દાખલ કરવા માટે તજવીજ હાથ ધરવામાં આવી હતી.
નામ?
બખ્તાવર ફારૂકભાઈ ગડેરા.
ક્યાંથી આવો છો ને શું બનાવ બન્યો છે?
સાહેબ, અમે આવીએ છીએ પ્રભુદાસ ચોક, સી સર્કલમાંથી આવીએ છીએ, સુવિહાર પાસે, બરાબર છે. આ બનાવ બન્યો વીઆઈપી ઇન્ડસ્ટ્રીઝમાં મારી ઓફિસે. ત્રણ ભાઈઓ અને બે ત્રણ અજાણ્યા શખ્સો હતા. ઓરેન્જ કલરની, રેડ કલરની વરના ગાડી હતી ને અમને સીધા ઓફિસમાં આવીને ગાળાગાળી કરી ને મારા છોકરાને કંઈક છરી વડે, હથિયાર વડે હુમલો કરેલો છે ને મને પાઇપ માર્યા છે, પગમાં સળિયા માર્યા છે, મારા પગમાં બી વાગેલું છે ને ગાળો બોલીને જેમ તેમ તોડફોડ કરીને ભાગી ગયા છે. લૂંટના ઈરાદાથી આવ્યા હતા. એમાં મારા સોનાનો ચેન હતો, એ બી લૂંટી ગયો છે. અપ્રોક્સ એની કિંમત છે 1થી 1.5 લાખ રૂપિયા.
તમારે શેની ઓફિસ છે?
રેડીમેડ કપડાનું સિલાઈનું કામ છે.
અને પહેલાં કાંઈ તમારે જૂની અદાવત કે એવું કંઈ?
કોઈ વસ્તુ નહીં છે.
એ લોકોની પાસે શું શું હથિયારો હતા?
એકની પાસે સળિયા હતો, લોખંડના સળિયા હતા, એકના હાથમાં છરી હતી.
તમે એમાંથી કોઈને ઓળખો છો?
આ બધાને ઓળખીએ છીએ સર.
શું નામ છે?
એકનું નામ અશફાક, એકનું નામ અસલમ, એકનું નામ અનસ ને બીજા બેના સ્ટાફના માણસો હતા, 2 થી 3.
આમાં કાંઈ એવું કંઈ જાણવા મળ્યું છે કે પહેલાં કાંઈ તમારી આગળ કાંઈ પૈસાની માંગણી કે એવું કંઈ કર્યું હોય?
વારંવાર છે ને ધંધાની કોમ્પિટિશનના હિસાબે એ લોકોને વારે ઘણી અમારી પાસે માંગણી કરતા હતા, બરાબર છે. અમે ઇગ્નોર કરતા હતા, અમે કોઈ એમાં ધ્યાન નહોતા દેતા, પણ આ ફેરી બનાવ બહુ એ લોકોએ બહુ વધારે પડતા પગલાં ઉપાડી લીધા છે અમારી સામે.
એ લોકો શેનો ધંધો કરે છે?
એને બી રેડીમેડ કપડાનું જ છે.
શું નામ છે દુકાન?
Ashes jeans.
તમારી દુકાનનું નામ શું?
મારી આ વીઆઈપીમાં આર્ટ ઓન ડેનિમ.